Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog. આજે આપણે એક સરસ મજાની એવી ટ્રિક્સ જોઈશું કે જેનાથી આપણને જે લીંબુ છે એ બારે મહિના સુધી એકદમ સરસ ફ્રેશ અને લીલા મળી રહે. એટલે કે જો તમે અમુક એવી સાચવણીની રીતો છે એને ફોલો કરી અને લીંબુ છે એને સાચવી લ્યો તો તમને બારે મહિના સુધી લીંબુ છે એનો રસ અને લીંબુ છે એકદમ ફ્રેશ મળે છે. એની બે ત્રણ રીત છે. સૌથી પહેલાં તો આપણે લીંબુ જ્યારે બહુ સસ્તા હોય બજારની અંદર, અત્યારે લીંબુની સિઝન છે એટલે કે લીંબુડીની અંદર ઘણા બધા લીંબુ આવતા હોય છે, તો અત્યારે લીંબુનો ભાવ સસ્તો હોય છે. જ્યારે ઉનાળાની અંદર લીંબુ ખૂબ મોંઘા થઈ જાય ત્યારે એક એક લીંબુ છે એ 5-5 રૂપિયાનું, 10-10 રૂપિયાનું મળતું હોય છે. અને ત્યારે આપણને એમ થાય કે જ્યારે સિઝન હતી ત્યારે ખૂબ સસ્તા હતા અને અત્યારે મોંઘા છે. તો આ જે લીંબુ છે એને તમે લાંબા સમય સુધી સ્ટોર કરી શકો, લાંબા સમય સુધી એને વાપરી શકો, એના માટેની સૌથી પહેલી ટ્રિક્સ છે. જો આ લીંબુ છે એ લીંબુ તમારે એવા લેવાના છે. સૌથી પહેલાં તો લીંબુની પસંદગી કરવાની છે. તો લીંબુ તમારે એવા લેવાના છે કે એકદમ ડાઘા વગરના અને એકદમ ચોખ્ખા હોય. સ્ટોરેજ કરવા માટે એકદમ ડાઘા વગરના લીંબુ છે એ આપણે લેવાના છે. અને જો તમારા લીંબુની અંદર આવી દાંડલી હોય તો એને કાઢવાની નથી. જ્યાં સુધી આ દાંડલી હશે ત્યાં સુધી તમારું લીંબુ એકદમ ફ્રેશ રહેશે. તો આવા ચોખ્ખા જેટલા લીંબુ છે એને આપણે અલગ કાઢી લઈએ. બીજું એ પણ જોવાનું છે કે જ્યારે તમે લીંબુ લ્યો ત્યારે ખૂબ પાકેલા ન હોય, તમારા લીંબુ છે એ લીલા લેવાના છે. લીલા હશે તો એ ખૂબ લાંબા સમય સુધી આમનામ સરસ ફ્રેશ અને તાજા રહેશે. આમ જોઈએ તો જો તમે યોગ્ય સાચવણી કરશો તો એક વર્ષ સુધી તમારા લીંબુ છે એ ફ્રીજની અંદર સારા રહે છે. અને સૌથી પહેલાં તો ખૂબ સરસ અને સારી રીતે આપણે ધોઈ લઈએ, કેમ કે ધોશું તો એના ઉપરની બધી જ ગંદકી નીકળી જશે અને એ જરૂરી છે. આપણે સૌથી પહેલાં તો એને ખૂબ સારા પાણીથી ધોઈ લઈએ તો જ એ લાંબા સમય સુધી સારા રહે છે. આપણે લીંબુને ખૂબ સારી રીતે ધોઈ લીધા છે અને પછી આપણે આવા એક કોટનના કપડાની અંદર આપણે લીંબુને કાઢી લેવાના છે. જો થોડી ઘણી તમે આની માવજત કરશો અને ખૂબ થોડું ધ્યાન રાખી અને ચીવટપૂર્વક તમે આ બધી જે ટ્રીક્સ છે ને અજમાવશો તો તમારા લીંબુ છે એ 12 મહિના સુધી સારા રહે છે. હવે આ બધા જ લીંબુ છે એને સારી રીતે લૂછી લેવાના છે આવી રીતે, જેથી કરીને ધોયા પછી પણ જો કશું રહ્યું હોય તો એ નીકળી જાય. હવે જુઓ, બધા જ લીંબુ છે એને સારી રીતે આપણે લૂછી લીધા છે. આમાં ક્યાંય હવે પાણી નથી. પાણીનો ભાગ ક્યાંય ન રહે એ ખાસ જોવાનું, કેમ કે પાણી રહી જશે તો આપણા લીંબુ છે એ બગડવાની સંભાવના રહે છે. પછી આવા કાગળના ટુકડા લઈ લેવાના છે, તમારી પાસે ન્યૂઝપેપર જે આવતું હોય એના, અને એના અંદર એક એક લીંબુ છે આવી રીતે મૂકી દેવાનું છે.
જો મિત્રો, થેલીની અંદર એકસાથે લીંબુ તમે મૂકશો તો થેલી છે એમાં તમે 2થી 3 મહિના જ સારા રહેશે, પણ આ ટ્રીક છે એને અજમાવશો વર્ષ સુધી તમારા લીંબુ છે એ ખૂબ જ ફ્રેશ રહેશે અને રસ પણ એકદમ તાજો અંદરથી નીકળશે. ને ઉનાળાની અંદર જ્યારે ગરમીમાં જરૂર પડે ત્યારે તમે આ લીંબુ છે એને સમારીને વાપરી શકો છો. આ રીતે છે કાગળની અંદર આમ ફોલ્ડ કરી અને આપણે મૂકી દેવાના છે. તો જુઓ, આપણે લીંબુ છે એને આવી રીતે કાગળની અંદર વીંટાળી લીધા છે. અહીં મેં આવું એક એરટાઇટ કન્ટેનર લીધું છે, આના અંદરથી હવા નહીં જાય. આ બજારમાંથી કોઈ તમે નાસ્તો તૈયાર લાવ્યા હો ત્યારે એમાં આવતું હોય છે. તમે કાચની બરણીનો ઉપયોગ કરી શકો અથવા તો પ્લાસ્ટિકની બરણીનો પણ ઉપયોગ કરી શકો, પણ એના આંટા છે એ ખૂબ સરસ બંધ થતા હોય એવી બરણી લેવી. આમાં પણ આને પેક કરશું ત્યારે ખૂબ સરસ એરટાઇટ થઈ જશે. પેક કરેલા જે લીંબુ છે એને આપણે આમાં ગોઠવી દેવાના છે. અહીંયા મારે આટલા જ લીંબુ સ્ટોરેજ કરવા છે, બાકીનું સ્ટોરેજ છે એ હું જુદી રીતે કરવાની છું, જે આપણે આગળ હું તમને બતાવીશ. ફ્રીઝરમાં નહીં પણ નીચેના કોઈ ખાનાની અંદર તમારે રાખવાનું છે કે જ્યાં ઠંડક છે એ ખૂબ સારી રીતે પહોંચતી હોય ત્યાં તમારે રાખવાનું છે. જો આવી રીતે કરી દેવાનું છે અને પછી હવે એને બંધ કરી દઈએ અને આને તમે મૂકી રાખશો તો 1 વર્ષ સુધી તમારા આ લીંબુ છે એ બગડશે નહીં. અને ઠંડક સરસ આવતી હોય એવી જગ્યાએ રાખશો તો મિત્રો 1 વર્ષ સુધી મારી ગેરંટી છે કે તમારા લીંબુ એવા ને એવા રહેશે. હા, આ જે કાગળ છે એ 2-3 મહિના તમારે આ બોક્સ છે એને ચેક કરી લેવાનું, જો જરૂર પડે તો 2-3 મહિને કાગળ છે એને ચેન્જ કરી લેવાનો. તો જ્યારે ખૂબ લીંબુની અછત હશે અથવા તો ખૂબ મોંઘા લીંબુ હશે ત્યારે તમે આવી રીતે જો સ્ટોરેજ કરીને રાખ્યા હશે તો તમે લીંબુનો ઉપયોગ ત્યારે કરી શકશો. હવે લીંબુને બીજી પણ ઘણી બધી રીત છે જેનાથી આપણે સ્ટોરેજ કરી શકીએ છીએ, તો ચાલો એ રીત પણ જોઈએ. તો આ બધા લીંબુ જે છે એમાંથી અમુક લીંબુ આપણે જે ડાઘાવાળા છે એને આવા સ્ટોરેજની અંદર મૂક્યા નથી. તો જે આ લીંબુ છે એને કંઈ ફેંકી તો નહીં દેવાય અથવા તો રૂટીન ઉપયોગમાં પણ આટલા બધા લીંબુ જોઈશે નહીં. તો લીંબુ છે એને બીજી રીતે કઈ રીતે સ્ટોરેજ કરી શકાય તો આપણે એની રીત પણ જોઈએ. તો આવા ડાઘાવાળા જેટલા છે અથવા તો વધારાના જેટલા છે એને આવી રીતે પહેલાં બે ભાગમાં કાપી લઈએ. અહીંયા મેં જેટલી જરૂર હતી એટલા લીંબુ છે એના ફાડિયા કરી લીધા છે અને હવે આને આપણે આના અંદર એનો રસ કાઢી લઈએ. જો હાથની મદદથી કાઢશું ને તો ખૂબ સરસ બધો જ રસ આરામથી નીકળી જશે. તો આવી રીતે હાથની મદદથી આપણે આ બધાનો રસ છે એને કાઢી લઈએ. તો અહીંયા આપણો લીંબુનો રસ છે એ બધો જ નીકળી ગયો છે. આની અંદરના બિયા અને રેસાને એને બધાને હવે આપણે કાઢી લઈએ. આવી ગળણી મૂકી અને ગળી લઈએ. આવી રીતે આપણે બધો જ રસ છે એ કાઢી લીધો છે. હવે ફ્રીઝરની અંદર સ્ટોર કરવા માટેની ટ્રીક છે, એમાં સૌથી પહેલાં આપણે આવી એક બરફની ટ્રે લેવાની છે જેમાં આપણે બરફ કરીએ છીએ. ક્યુબ છે, એ ક્યુબની અંદર આ રસ છે એ ભરી દેવાનો છે.
જો આ લીંબુના રસને સાચવવાની એકદમ યુનિક અને અલગ જ રીત છે. આ રીતે તમે જો લીંબુનો રસ સાચવશો તો તમારો રસ છે એ ફ્રેશ પણ રહેશે અને લાંબા સમય સુધી એકદમ તાજો અને સરસ બનીને રહેશે અને તમે ગમે ત્યારે તમારી જરૂરિયાત પ્રમાણે એનો ઉપયોગ કરી શકશો. તો આવી રીતે આ જે ક્યુબ્સ છે એની અંદર હું ભરી દઉં છું. હવે આને આપણે ફ્રીઝરમાં મૂકી દઈશું અને આ જે રસ છે એને તમે કોઈ આવા પ્લાસ્ટિકના કન્ટેનરમાં રાખો, જેથી કરીને એનો ઉપયોગ છે એ તમને જેટલો જરૂરી હોય એટલો કરી શકો. અને આનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે એ હું હમણાં જ તમને જ્યારે આપણે આગળ વધીએ ત્યારે બતાવું છું. હવે આ બંને જ વસ્તુને આપણે ફ્રીઝરમાં મૂકી દઈએ, આને ઢાંકી દઈએ. આ લીંબુના છોતરાને સૂકવી દેવાના અને પછી એમાંથી ખૂબ સરસ દંતમંજન તૈયાર થાય છે. માવો ખાધો હોય કે કોઈ કારણોસર દાંત પીળા પડી ગયા હોય ત્યારે તમે આનો જે દંતમંજન બનાવશો તો તમારા દાંત છે એ એકદમ સરસ ચમકી જશે. તો આપણે ફ્રીજની અંદર જે ટ્રેની અંદર રસ મૂક્યો હતો એ જુઓ, સરસ મજાનો અહીંયા બરફ થઈ ગયો છે અને એને આપણે હવે કાઢી લઈએ. જો આ રસ છે આવી રીતે ક્યુબ બની જાય છે. તમારે જાડો બનાવવો હોય તો થોડું વધારે ભરીને મૂકશો તો સરસ મોટો જાડો ક્યુબ બની જશે. તો આવી રીતે ક્યુબ બનાવી અને પછી આવી કોઈ ઝીપલોક બેગ હોય એના અંદર તમે રાખી શકો છો. આવી રીતે ભરી દેવાના અંદર અને પછી લોક મારીને મૂકી રાખશો તો લાંબા સમય સુધી આને લોક મારી દેવાનો અહીંયા, તો આ લાંબા સમય સુધી છે એ બરફ બની અને રહેશે. ક્યારેય તમારે જરૂર હોય જ્યારે ત્યારે આવી રીતે એક ક્યુબ કાઢી લેવાનો અને થોડી વાર માટે બહાર રાખશો એટલે તરત જ એમાં આ છે એ પાણી બનવા માંડશે. એટલે તમે જેટલો જરૂર હોય એટલો, અથવા તો આવી રીતે ભાંગી લેવાનો અને જેટલો જરૂર હોય એટલો રસ તમે વાપરી શકો છો. પછી આપણે જે ડબ્બાની અંદર જે મૂક્યું હતું એ પણ સરસ આવું જામી ગયું છે. હવે આને તમે રૂટીનના ઉપયોગમાં લઈ શકો છો. જો આવી રીતે તમે ચમચીની મદદથી જેટલો જરૂર હોય એટલો તમે કાઢી શકો છો. જેમ કે આપણે શરબત બનાવવું છે તો એના અંદર નાખી દઈએ સૌથી પહેલાં ખાંડનું બૂરું, અને બૂરું નાખ્યા પછી માનો કે તમારે લીંબુ શરબત બનાવવું છે તો આવી રીતે ચમચીમાં થોડો રસ લઈ અને આમાં એડ કરી દેવાનો, તો તમારું લીંબુ શરબત તૈયાર થઈ જશે. જો તમારે લીંબુ છે એને અલગથી નીચોવીને નાખવું પડશે પણ નહીં. પણ હું તો કહું રૂટીનમાં પણ તમે આવો જો રસ કાઢીને રાખશો તો તમારે વારે વારે લીંબુ ગોતવાના, સમારવાના, પછી નીચોવાના કોઈ પણ જાતનો પ્રોબ્લેમ રહેશે નહીં. ખૂબ જ સરસ એકદમ નવી અને મસ્ત ટ્રીક છે. હું તો મારા ઘરે આવી રીતે લીંબુનો રસ કાઢીને જ રાખું છું. જ્યારે જરૂર પડે ત્યારે ઇન્સ્ટન્ટ આવી રીતે બનાવી લેવાનું. આવી રીતે ઝીપલોક બેગની અંદર પેક કરી અને મૂકી દેવાનું, તો તમારો જે લીંબુનો રસ છે એ લાંબા સમય સુધી ક્યુબ સ્વરૂપે ફ્રીઝરમાં રહે છે. આપણે ફ્રીઝરમાં મૂકવાનું છે આને, દરેક વસ્તુને ફ્રીઝરમાં મૂકી દેવાની છે, આને અને આને પણ. એક ઓલા લીંબુ જે પેલા કાગળમાં વીંટ્યા હતા એને આપણે ફ્રીઝરમાં નથી મૂકવાના. છેલ્લી એક છે કે માનો કે લીંબુને તમારે 2-3 મહિના જ સારા રાખવા છે, તો આવી રીતે છૂટા લીંબુ છે એ છૂટા લીંબુને આપણે આના અંદર નાખી દેવાના છે અને આવી રીતે કોથળીને પેક કરી લેવાની છે. જો માનો કે તમે બાંધી પણ શકો, અહીંયા બાંધી દો તો પણ ચાલે. આવી કાપડની કોઈ કોથળી હોય તો એના અંદર આવી રીતે લીંબુ ભરી દેવાના અને પછી અહીંયા પેક કરી દેવાનું, અથવા તો પેક નહીં કરો તો આવી રીતે કરી અને મૂકી દેશો. ઝાઝા લીંબુ હોય તો મોટી બેગ લેવાની. તો મિત્રો, લીંબુને લાંબા સમય સુધી સાચવવા માટેની અને લીંબુનો આખા વર્ષ સુધી એકદમ ફ્રેશ ઉપયોગ કરવા માટેની આ ટ્રીક છે એ મેં તમારી સાથે શેર કરી છે. આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો મિત્રો, જો વિડીયો ગમે તો બધાને શેર કરજો અને લાઈક કરજો અને હા, ચેનલ પર નવા છો તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. આવજો મિત્રો.